છીએ એવા આપણા સૌના ઈષ્ટદેવ રામપીર રામાપીર ભગવાનનો હું જયઘોષ કરીશ, આપ સૌ જોડાશો. બોલો રામાપીર ભગવાન કી, બોલો રામાપીર ભગવાન કી, બોલો સદારામ બાપાની. આજે દાંતીવાડા તાલુકાના ભાડલી ગામે આપણા વાવ મત વિસ્તારના ધારાસભ્ય, બાહોશ લીડર એવા ગેનીબેનના સત્કાર સમારંભમાં આપણા સૌની વચ્ચે ઉપસ્થિત પરમ સન્માનીય, પરમ આદરણીય, પ્રાત સ્મરણીય પૂજ્ય સંત શ્રી નાગપુરી બાપુ, આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય અને હમણાં તો મને લાગે છે બેન એક મહિનાથી સતત અમને ઉત્સાહ પૂરો પાડે છે. જે કે સાહેબ તો આ દિશામાં ગયા, પણ નથાભાઈ નક્કી કર્યું છે કે આ વખતે કંઈક કરી બતાવવું છે, એવા વડીલ આદરણીય નથાભાઈ પટેલ સાહેબ, બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના અમારા કાર્યકારી પ્રમુખ આદરણીય ડામરાજી રાજગોર, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ બેન શ્રી પીનાબેન, અને આમ તો ગેનીબેનના ધરમભાઈ પણ છે અને જેમ કૃષ્ણ એમ અર્જુનના સારથી તરીકે કામ કરે છે એવા ઠાકરસિંહભાઈ, આદરણીય દાંતીવાડા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આદરણીય નટવરસિંહ, ધાનેરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ દિનેશભાઈ, જિલ્લા પંચાયતના સભ્ય જયંતિભાઈ, અમારા મિત્ર અશોકભાઈ, સમગ્ર અજમલજી દોતીવાડાની સમગ્ર કોંગ્રેસની ટીમ, અહીં પધારેલા સૌ વડીલો, માતાઓ, બહેનો અને યુવાન દોસ્તો, આમ તો ખૂબ ઠાકરસિંહભાઈએ પણ વિગતવાર વાત કરી, આદરણીય ડામરાજીએ પણ વાત કરી છે, એટલે હું વક્તા નથી અને થોડીક મારી સંગઠન પર પ્રમુખ તરીકે મર્યાદાઓ પણ છે. છતાં પણ જેમ ઠાકરસિંહભાઈએ વાત કરી, નથાભાઈ સાહેબ આખા જિલ્લાનો પ્રવાસ કર્યો તાલુકા કોંગ્રેસ સમિતિના મંડળ સેક્ટર માટે, ત્યારે બધા જ કાર્યકર્તાઓમાંથી એક મત આવતો હતો કે આપણે આ વખતે લોકસભાની ચૂંટણી કેને લડાવવી જોઈએ. ત્યારે કાર્યકર્તાઓ, જનતાનો અવાજ જિલ્લા કોંગ્રેસના પ્રમુખ તરીકે ઠાકરસિંહભાઈ મેં હાઈકમાન્ડ સમક્ષ મૂક્યો કે સમગ્ર બનાસકાંઠા જિલ્લાની એક લાગણી છે કે જો આ વખતે ગેનીબેન ઠાકોરને આપણે લોકસભામાં ઉતારીએ તો ભારતીય જનતા પાર્ટી સામે આપણે મજબૂત ટક્કર પણ આપી શકીએ અને જીતી પણ શકીએ.
ઉમેદવારોની પસંદગીની પ્રક્રિયા ચાલુ છે. આપણા જિલ્લાની અંદર પણ ઘણા બધા ઉમેદવારોએ ટિકિટ માંગી છે, પરંતુ જે માહોલ છે એ જોતા લગભગ નામ નિશ્ચિત છે. પ્રક્રિયા ટૂંક સમયમાં પૂરું થશે. આપણે સૌ ઈચ્છીએ છીએ, આપણા સૌની જે ઈચ્છા છે એ પ્રમાણે જ થવાનું છે અને આપણે સૌએ તાકાતથી લડવાનું છે. ગેનીબેન આપણા સૌ માટે, પ્રજા માટે, આમ પ્રજા માટે, અઢારે આલમ માટે લડશે. ત્યારે વિશેષમાં.